નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવા વિડીયો સાથે. તમે જોઈ શકો છો, નવું રેશનકાર્ડ કઢાવવા માટે કઈ કઈ પ્રોસેસ કરવી પડે તેના વિશે વિડીયોમાં આપણે વાત કરશું. જોઈ શકો છો, ફોર્મ કેવી રીતે આપણે ભરશું, ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોશે તમારે નવું રેશનકાર્ડ કઢાવવું હોય તો, તેમજ તેના માટે અરજી આપણે કેવી રીતે કરવાની રહેશે, અરજી માટેની ફી કેટલી હશે, તેમજ અરજી માટે તેમજ આ જે નવું રેશનકાર્ડ કઢાવવા માટેનો ખર્ચો કેટલો થશે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તો તમે છેલ્લે સુધી વિડીયો જોજો, તેમજ જો મારી ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો તેમજ બેલ આઇકન દબાવજો, જેથી આપને નવા નવા વિડીયો આપને મળતા રહે. તો જોઈએ મિત્રો, જે લોકો પાસે હાલના રહેઠાણના સ્થળે કોઈ પણ પ્રકારના રેશનકાર્ડ નથી અને જે લોકો ઘણા સમયથી ગુજરાત રાજ્યમાં વસવાટ કરે છે પરંતુ રેશનકાર્ડ ધરાવતા નથી, તેવા લોકો જો હવે તમને રેશન કાર્ડની જરૂર હોય તો નમૂના નંબર 2 પ્રમાણે અરજી કરી શકે છે. જોશું આપણે રેશનકાર્ડ કઢાવવા માટે ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જરૂરી છે. તો મિત્રો, નવા રેશનકાર્ડ માટેના ફોર્મ ભરવામાં આપણે નીચે મુજબની વિગતોની જરૂર પડશે, જેથી ફોર્મ ભરતા પહેલા તે વસ્તુ હાથ વગેરે રાખવી પડશે. જો તમે જોઈ શકો છો, હયાત રેશનકાર્ડ હોય અથવા અન્ય જિલ્લાના રેશન કાર્ડમાં નામ કમી કરાવીનો તમારી પાસે દાખલો હોવો જોઈએ. તમે જોઈ શકો છો, નમૂના નંબર 2 અને એનું ફોર્મ તેમજ એક ફોટોગ્રાફ્સ હોવો જોઈએ. આધાર કાર્ડમાં ઘરના દરેક સભ્યનું જે હોય છે તેનું એક નકલ જોશે તમારે. બેંકની પાસબુક જોશે, વીજળી બિલ હશે તો ચાલશે મિત્રો. ગ્રામ પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાના મિલકત વેરાનું બિલ જરૂર પડશે. ચૂંટણી ઓળખપત્ર, જે સભ્યોએ ઓળખપત્રો મેળવેલા હોય તેવા તમામ સભ્યો. જન્મનું પ્રમાણપત્ર જરૂર પડશે, જો 18 વર્ષથી નાની વયના જો સભ્યો હોય તો. અરજદાર જો ભાડે રહેતા હોય તો તેમને ભાડા ચિઠ્ઠી અથવા તો ભાડા પહોંચનો આધાર રજૂ કરવાનો રહેશે. રાંધણ ગેસ જો તમારી પાસે હોય તો તેનું ગેસ કનેક્શનની જે સ્લીપ હોય છે તેની જરૂરિયાત પડશે મિત્રો. હવે આપણે જોશું કે અરજી ફોર્મ આપણે જાતે કેવી રીતે ભરવું. તો મિત્રો, તમારી સ્ક્રીનની સામે જે દેખાઈ રહ્યું છે તે નમૂના નંબર 2નું જે અરજી ફોર્મ છે મિત્રો, નવું બારકોડેડ રેશનકાર્ડ મેળવવા માટેનું આ અરજી ફોર્મ છે. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે તે લિંક પરથી તમે ડાઉનલોડ કરી શકશો અને ત્યારબાદ તમારે ભરવાનું રહેશે. જોશું આપણે કેવી રીતે ભરવાનું છે. તો મિત્રો, અહીંયા તમારે પાસપોર્ટ સાઇઝનો જે ફોટોગ્રાફ્સ લગાવવાનો રહેશે જે અરજદાર હશે તેનું. ત્યારબાદ અહીંયા તારીખ લખવાની રહેશે. તમે જોઈ શકો છો, જો તમારે નજીકની મામલતદાર કચેરી હોય અથવા તો તમે જો મ્યુનિસિપલ કોર્પોરેશન અંતર્ગત આવતા હો તો અહીંયા તમારા ઝોનલ ઓફિસર શ્રી નું જે તાલુકો તેમજ ઝોન લખવાનું રહેશે. તમે જોઈ શકો છો, તાલુકાનું નામ અથવા તો ઝોનનું નામ, જિલ્લો તેમજ અરજદારનું અહીંયા પૂરું નામ લખવાનું રહેશે. તમે જોઈ શકો છો, તેમાં પણ અટક, નામ અને પતિ અથવા તો પિતાનું નામ પ્રમાણે તમારે અહીંયા લખવાનું રહેશે. ત્યારબાદ હું મારા કુટુંબના સભ્યો સાથે નીચેના સરનામે રહું છું, તેમાં તમે જોઈ શકો છો અહીંયા તમારું ઘરનું નામ, ત્યારબાદ અહીંયા સોસાયટીનું નામ, વોર્ડ નંબર હોય તો વોર્ડ નંબર લખવાનો રહેશે, ગામ અને શહેરનું નામ, ત્યારબાદ અહીંયા તાલુકો, જિલ્લો અને પિનકોડ તમારે ખાસ લખવાના રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો જે મોબાઈલ નંબર છે તેમજ ઈમેલ આઈડી જો તમારી પાસે હોય તો ઈમેલ આઈડી પણ તમે અહીંયા લખી શકો છો.
ત્યારબાદ તમે જોઈ શકો છો રહેઠાણનું સ્થળ. તમે જોઈ શકો છો, તમે જો પોતાના માલિકીનું મકાન ધરાવતા હો તો તમારે માલિકીના મકાન પર ક્લિક કરવાનું રહેશે, ટીક કરવાનું રહેશે. ભાડાનું મકાન હોય તો તેના પર ટીક, અથવા તો ઝૂંપડપટ્ટી વિસ્તારમાં તમે રહેતા હોય તો ત્યાં તમારે ટીક કરવાનું રહેશે. વાર્ષિક આવક તમારે લખવાની રહેશે, જે તમે આવકના જે દાખલો છે તેના આધારે તમે લખી શકશો. તમે જોઈ શકો છો, વાર્ષિક આવક રૂપિયા તમારી જેટલી હોય તે તમારે અહીંયા લખવાની રહેશે. ત્યારબાદ અમુક હાલમાં રેશનકાર્ડ ધરાવતા નથી તો તમારે અહીંયા ટીક કરવાનું રહેશે અને જો તમે સ્થળાંતર કરેલું છે એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં તો તમારે અહીંયા ટીક કરવાનું રહેશે. ત્યારબાદ તમારું જે કારણસર હોય તેનું અહીં લખવાનું રહેશે, જે કારણોસર નવું કાર્ડ આપને આપવા વિનંતી છે, તેમજ કુટુંબના સભ્યોની વિગત સામેલ પત્રકમાં રજૂ કરું છું. આપણે આગળ જોશું આપણે. ત્યારબાદ મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા બેંક એકાઉન્ટની વિગત તમારે લખવાની રહેશે, જેમાં બેંકનું નામ, એકાઉન્ટ નંબર, બેંકનું સ્થળ તેમજ આઈએફએસસી કોડ. જે તમને ખ્યાલ ન હોય તો તમે નજીકની તમારી બેંકની શાખા હોય છે ત્યાં જઈ અને તમે જે આઈએફએસસી કોડ તમે મેળવી શકો છો. ત્યારબાદ જો તમે ગેસ કનેક્શન ધરાવતા હો તો તમે હા અથવા નામાં તમે ટીક કરી શકો છો. જો ધરાવતા હો તો તમારે એ ગેસ એજન્સીનું નામ તેમજ ગામનું નામ અને ગેસ કનેક્શન નંબર તમારો જે હોય છે તમારા સ્લીપમાં તે તમારે લખવાનું રહેશે. અને ત્યારબાદ જો અરજદારની સહી અને અંગૂઠાનું નિશાન હોય તો તે તમારે અહીંયા કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમારે એક એકરારનામું કરવાનું રહેશે. તમે જોઈ શકો છો, હું અરજદાર મારા ધર્મના સોગંદ ઉપર પ્રતિજ્ઞાપૂર્વક એકરાર કરી આપી જણાવું છું કે ઉપર જણાવેલ વિગતો સાચી છે અને આ વિગતો જો ખોટી સાબિત ઠરશે તો હું સજાને પાત્ર થઈશ. એટલે કે મિત્રો, તમારે આ એક એકરારનામું અહીંયા ભરવાનું રહેશે. ત્યારબાદ તમારે અહીંયા સહી કરવાની રહેશે અને જે અરજદાર હશે તેનું અહીંયા નામ લખવાનું રહેશે, પૂરું નામ. અહીંયા જે આપેલું છે તે તમારે કચેરીના ઉપયોગ માટે છે, તમારે એમાં કંઈ પણ વસ્તુ લખવાની નથી. તમે જોઈ શકો છો અહીંયા નોંધ આપેલી છે મિત્રો, તમે જોઈ શકશો. અરજીનું ફોર્મ શહેરી વિસ્તારમાં ઝોનલ કચેરી, જનસેવા કેન્દ્ર અથવા તો એટીવીટીમાં મળશે અને તે ભરીને ઝોનલ કચેરી, જનસેવા કેન્દ્ર અથવા તો એટીવીટીમાં આપવાનું રહેશે. ફી અરજી સાથે તમારે રોકડેથી ભરવાની રહેશે. એટલે કે મિત્રો, જો આપ શહેરી વિસ્તારમાં રહેતા હો તો તમારે જે ઝોનલ કચેરી હોય છે, વોર્ડ કચેરી હોય છે તેમાં અથવા તો જનસેવા કેન્દ્રમાં એટીવીટીમાં તમારે ભરવાનું રહેશે. અને જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો તમારે મામલતદાર કચેરીમાં પણ તમે આપી શકો છો, જે જનસેવા કેન્દ્ર હોય છે તેમાં. જોઈ શકો છો, ફીનું ધોરણ અહીંયા આપેલું છે. જે એએવાય છે, રેશનકાર્ડ અંત્યોદય જે છે ને તેના માટે નિઃશુલ્ક ફી છે. જે અગ્રતા ધરાવતા કુટુંબોનો રેશનકાર્ડ માટે નિઃશુલ્ક છે. એએવાય અને અગ્રતા ધરાવતા કુટુંબો સિવાયના જે કેરોસીન માટે નોન ગેસ હોલ્ડર કાર્ડ માટે 20 રૂપિયા અહીંયા અરજી ફી રહેશે. અરજી મંજૂર કરવાની સત્તા મામલતદાર શ્રી અથવા તો ઝોનલ અધિકારી શ્રીને રહેશે. ત્યારબાદ મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા અરજી સાથે તમારે એક ફોર્મ નંબર 2 આપવાનું છે. તેમાં કુટુંબના સભ્યોની જે વિગત છે તે તમારે આપવાની રહેશે. તમે જોઈ શકો છો અહીંયા આપણે શું શું ભરવાનું છે તે જોશું વિગતવાર અહીંયા. તો મિત્રો, જે નવા બાળકો રેશનકાર્ડ માટે કુટુંબના સભ્યોની વિગત લખવાની રહેશે. તેમાં તમારે અટક, નામ અને પતિ અથવા તો પિતાનું નામ પ્રમાણે અહીંયા જન્મ તારીખ, ત્યારબાદ સ્ત્રી અથવા તો પુરુષ છે તે તમારે જાતિ લખવાની રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો મુખ્ય મહિલા સાથે જે સંબંધ હોય છે કુટુંબના મુખ્ય મહિલા સાથે તે લખવાનું રહેશે. ચૂંટણી ઓળખ કાર્ડ એટલે કે એપિક નંબર તમારે લખવાનું રહેશે. આધાર કાર્ડ નંબર અને મોબાઈલ નંબર અહીંયા લખવાનું રહેશે. તે પ્રમાણે જે ઘરના જેટલા સભ્યો હોય તે પ્રમાણે અહીંયા તમારે લિસ્ટમાં નામ લખવાનું રહેશે. તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો, અહીંયા અરજદારની સહી કરવાની રહેશે, અરજદારનું નામ લખવાનું રહેશે.
બિડાણની જે આપણે વાત ઓલરેડી કરી લીધી છે, તો એ છતાં એકવાર જોઈ લઈએ અહીંયા કે બિડાણ કરવાના પુરાવામાં તમારે જે ચૂંટણી ઓળખ કાર્ડની ઝેરોક્સ તમારે ખાસ લગાવવાની રહેશે. ત્યારબાદ 20 વર્ષથી ઉપરના બધા સભ્યોએ ચૂંટણી ઓળખ કાર્ડ આપવું ફરજિયાત રહેશે, એટલે કે ચૂંટણી ઓળખ કાર્ડ તમારે અહીંયા ફરજિયાત રહેશે 20 વર્ષથી વધુ ઉંમર માટે. રહેણાંકના પુરાવાની નકલ અહીંયા તમારે જોડવાની રહેશે, એટલે કે તમે રહેણાંકના પુરાવા માટે તમારે જે કંઈ પણ લાઇટ બિલ હોય છે અથવા તો તમે જે કંઈ રહેણાંકના પુરાવા હોય છે ભાડા કરાર માટે, તો તે તમે અહીંયા આપી શકો છો. માલિકીના કિસ્સામાં આકારણી પત્રક, મિલકત વેરાની પહોંચ અથવા તો પ્રોપર્ટી કાર્ડની નકલ તમારે રજૂ કરવાની રહેશે. એટલે કે તમારે જો મકાન માલિકીનું પોતાનું હોય તો તમારે આ પ્રમાણના ડોક્યુમેન્ટ છે, આકારણી પત્રક છે, મિલકત વેરાની પહોંચ અથવા તો પ્રોપર્ટી કાર્ડની નકલ તમારે રજૂ કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, ભાડાના કિસ્સામાં કરાર, મકાન માલિકની સંમતિ અથવા તો મિલકતના પુરાવાનો તમારે રજૂ કરવો પડશે જો તમે ભાડે રહેતા હોય તો. ઝૂંપડપટ્ટીના જે કિસ્સામાં આધાર કાર્ડ કે ચૂંટણી કાર્ડની નકલ તમારે રજૂ કરવાની રહેશે જો તમે ઝૂંપડપટ્ટીના વિસ્તારમાં તમે રહેતા હો. જે સભ્યના આધાર કાર્ડ નંબર, મોબાઈલ નંબર અને બેંક એકાઉન્ટ નંબર હોય તો તેની તમારે વિગતો આપવાની રહેશે, જે ઉપર આપણે વાત કરી તે પ્રમાણે ફોર્મમાં. ત્યારબાદ તમે જોઈ શકો છો, નોંધ આપેલી છે અહીંયા, જો તમામ પુરાવાની સ્વયં પ્રમાણિત ઝેરોક્સ આપવી ફરજિયાત છે, પરંતુ એફિડેવિટ કરવાની જરૂર નથી. એટલે કે જે સેલ્ફ જે પ્રમાણિત આપણે કહી શકીએ મિત્રો, સેલ્ફ અટેસ્ટેડ કોપી છે તે તમારે આપવાની રહેશે. તમારે કંઈ પણ એફિડેવિટ કરવા જવાની જરૂર નથી. જે તમારે જે નકલ હોય છે, ઝેરોક્સ હોય છે, તેની અંદર તમારે સિગ્નેચર કરી, સાઇન કરી અને તમારે સ્વપ્રમાણિત એવું લખવાનું રહેશે. તો મિત્રો, આપણે વાત કરી એ પ્રમાણે તમે જે અરજીપત્રક છે તેની સાથે જે નીચે મુજબ આપેલા જે બિડાણ એટલે કે ડોક્યુમેન્ટ જે સાથેના જોડી અને ત્યારબાદ તમે જે શહેરી વિસ્તારમાં તમે રહેતા હો તો તમારું ઝોનલ ઓફિસ અથવા તો જે જનસેવા કેન્દ્ર છે ત્યાં, અને તમે જો ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો નજીકની જે મામલતદાર ઓફિસ હોય છે ત્યાં મિત્રો, તમે જે જનસેવા કેન્દ્ર હોય છે ત્યાં તમારે સંપૂર્ણ ડોક્યુમેન્ટ અને જે અરજી ફોર્મ સાથે તમે આપી શકો છો અરજી ફી સાથે. એટલે તમને ત્યારબાદ તમને જે નવું રેશનકાર્ડ છે તેના માટે કોલ આવશે અને ત્યારબાદ તમને નવું રેશનકાર્ડ છે તે મળી જશે મિત્રો. તો આ પ્રમાણે જે નવું બારકોડ રેશનકાર્ડ મેળવવા માટેનું જે અરજી ફોર્મની આ વાત કરેલી છે.
તો મિત્રો, આપણે જો નવા રેશનકાર્ડ બનાવવા માટે નજીકની મામલતદાર કચેરી અથવા તો જે ઝોનલ ઓફિસ હોય છે ત્યાં તમારે જવાનું રહેશે. જો આપને ફોર્મ ભરવાને લગતી કોઈ પણ મુશ્કેલી હોય તો ટોલ ફ્રી નંબર જે આપેલા છે મિત્રો, 1800 233 5500 પર તમે કોલ કરી અને વધુ માહિતી તમે મેળવી શકશો. આ સિવાય મિત્રો, વધુ માહિતી માટે તમે જે વેબસાઇટ આપેલી છે અહીંયા http/dcsdofgujarat.government.in, જે અન્ન નાગરિક પુરવઠા જે વિભાગની વેબસાઇટ છે, તેમજ મિત્રો, જે ડિજિટલ ગુજરાતની જે વેબસાઇટ છે તેના પર તમે જઈ અને માહિતી તમે મેળવી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, જે મામલતદાર કચેરી હોય છે તેમજ જે જનસેવા કેન્દ્ર હોય છે અથવા તો એટીવીટી જે કેન્દ્ર હોય છે, ત્યાં તમે આ જે ફોર્મ છે, અરજી ફોર્મ તેમજ ડોક્યુમેન્ટ તમે લઈ અને તમે જમા કરાવશો એટલે તમને જે નવું બારકોડેડ જે રેશનકાર્ડ છે તે તમને મળી જશે મિત્રો. તમે જોઈ શકશો, આ રીતની તમારી જે મામલતદાર કચેરી હોય છે ત્યાં જે જનસેવા કેન્દ્ર હોય છે, વોર્ડ ઓફિસ હોય છે મિત્રો, ત્યાં તમારે જે અરજી ફોર્મ છે તે તમારે રજૂ કરવાનું રહેશે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.